વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખો તો જીવનમાં ક્યારેય પાછું વળીને જોવાનો સમય નહીં આવે. નિર્ભય એ જ રહી શકે છે જે સત્યની શરણમાં રહે છે અને જે અસત્યનો સહારો લે છે એ હંમેશા ભયમાં રહે છે. શ્રી કૃષ્ણ કહે છે, સ્વર્ગનું સપનું છોડી દો, નર્કનો ડર છોડી દો. કોણ જાણે શું પાપ શું પુણ્ય, બસ કોઈનું હૃદય નહીં દુભાવજો આપણા સ્વાર્થ માટે. તો બાકી બધું કુદરત ઉપર છોડી દો. કોઈ માણસની ઈર્ષ્યા ન કરશો, કરવી હોય તો સ્પર્ધા કરજો, કારણ કે ઈર્ષ્યાથી વિનાશ થાય છે અને સ્પર્ધાથી વિકાસ થાય છે. કોઈ ફરક ન પડે ભલે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય, બસ કૃષ્ણ જેવો દોસ્ત તમારી સાથે હોય.